નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વાંકાનેર ખાતે તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી. હાલ મુસ્લિમ સમાજમાં મોહરમ પર્વ ચાલી રહ્યો છે, તેવામાં પાંચમા ચાંદના દિવસે મોટાભાગના જે તાજિયા છે તેનું આગમન થતું હોય છે અને સ્થાપના પણ કરવામાં આવે છે. ઇસ્લામ ધર્મના મોહરમ પર્વનો અનોખો ઇતિહાસ છે. ઇસ્લામમાં નવા વર્ષની શરૂઆત મોહરમથી જ થાય છે, જે નવાસા એ રસૂલ હઝરત ઇમામે હુસેનની યાદમાં ઉજવાતો આ પર્વ છે. જ્યારે આજરોજ વાંકાનેર મુકામે રણા સિકંદરભાઈ તથા રંગીતસિંહ દ્વારા તાજિયાની સ્થાપના કરવામાં આવી. પાંચમા ચાંદના દિવસે ડીજેના તાલે જુલુસ કાઢવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ડીજેના તાલે પીટની રમીને તાજિયાની સ્થાપના કરાઈ હતી. ત્યારબાદ નિયાજ ખવડાવવામાં આવી હતી. ત્યારે આજે વાંકાનેર ખાતે કોમી એકતાની વિશાલ જોવા મળી હતી. હુસેની ચોકમાં દર વર્ષની જેમ હિન્દુ મુસ્લિમ એકતા સાથે મોહરમ પર્વ ઉજવવામાં આવ્યો છે. ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ અગ્રણીઓ તેમજ સાવલી 135 વિધાનસભા ધારાસભ્ય કેતન ઇનામદારના નાનાભાઈ સંદીપ ઇનામદાર તેમજ ગોઠડા પૂર્વ સરપંચ સૈયદ મોહમ્મદ અલી ગરાસિયા, સમાજના પ્રમુખ રણા નટવરસિંહ અને ઝાકીરભાઈ વકીલ, વોહરા લાલાભાઈ અને ટીનાભાઈ મલેક વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજનો 2025નો મોહરમનો તહેવાર સમગ્ર મુસ્લિમ સમાજ રાણાવાસનો આજે જે ઉજવાઈ રહ્યો છે અને ઉજવાઈ એની સાથે ચાર ધરી અહીંયા આવી પહોંચી છે અને બાકીની એક ધરી બાકી છે એ આવશે અને ખૂબ ઉત્સાહ અને ઉલ્લાસથી એ તમામને હું વધાવી લઉં છું. અને આવો એકતાનો ભાવનો ગામના કેટલાક બિરાદરો ગામનાથી પણ પધારેલા હતા અને આ તમામને હું એ આપું ધન્યવાદ આપું છું કે આવી રીતે દર વર્ષે ખભે ખભા મિલાવીને આવા આવા પ્રસંગો ઉજવે, એમાં હું દરેકને એ આપું છું.
આપનું નામ?
મારું નામ રાયસિંહ ઉદયસિંહ રાણા, વાંકાનેર.